બાવીસ એપ્રિલે પહેલગામમાં આતંકી હુમલો થયો 26 નિર્દોષ યાત્રીઓનો જીવ ગયો આ પછી પાકિસ્તાન અને ભારત વચ્ચે સતત તણાવગ્રસ્ત સંબંધો જોવા મળી રહ્યા છે આ ઘટનાના તેર દિવસ વીતી ગયા છે આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર હાઈ લેવલ મીટીંગો કરી છે બધી મળીને અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુલ પંદર જેટલી મીટિંગો યોજી છે અને એમાંય ત્રણેય સેનાના પ્રમુખોને પહેલાં એક પણ મળ્યા છે અને આજે અલગ અલગ મુલાકાતો પણ કરી છે અને ત્યાર પછી ગૃહ મંત્રાલયનો મોટો આદેશ છે દેશભરના રાજ્યમાં મોકડ્રી આદેશ આપવામાં આવ્યો છે ચોપન વર્ષ પછી કદાચ આ પ્રકારની કવાયત શરૂ કરવામાં આવી છે સવાલ એ થઈ રહ્યો છે કે શું આ યુદ્ધ સામે લડવા માટેની તૈયારી છે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે કે પછી બીજું કંઈ વાત કરીશું આ મુદ્દા પર નમસ્કાર આપની સાથે હું સેજલ ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એક મોટું પગલું ભર્યું અને ઘણા રાજ્યોને મોકડ્રીલ કરવા માટે સૂચના આપી સરકારી સૂત્રોના કહ્યા પ્રમાણે ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા નિર્દેશમાં એવું કહેવાયું છે કે મોટા ભાગના રાજ્યો સાતમી મેના દિવસે એટલે કે આજથી બે દિવસ પછી સરળ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મોકડ્રીલ યોજશે આ આદેશ એવા સમયે આપવામાં આવ્યો છે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમા છે અને દેશમાં એવું વાતાવરણ છે કે લોકો એવું વિચારી રહ્યા છે કે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે છેલ્લી વખત આ પ્રકારની કવાયત આ પ્રકારની ડ્રીલો છે હતી જ્યારે પાકિસ્તાન અને ભારત વચ્ચે બે યુદ્ધ થયું હતું કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા રાજ્યોને મોકલવામાં જે નિર્દેશ તો એ નિર્દેશમાં એવું કહેવાયું છે કે હવાઈ હુમલા દરમિયાન નાગરિકોને ચેતવણી આપવા માટે સાયરન વગાડવું એટલે જ્યારે પણ મોકડ્રીલ થશે તો આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે આ સિવાય નાગરિકો અને વિદ્યાર્થીઓ તમામ લોકોને દુશ્મન દ્વારા હુમલાની સ્થિતિમાં પોતાનું રક્ષણ કઈ કઈ રીતે રીતે કરવું પોતાની સલામતી જાળવવી એની પણ તાલીમ આપવામાં આવશે એના ધોરણો કયા કયા છે એ શીખવાડવામાં આવશે આ સિવાય હુમલાના કિસ્સામાં કેવી રીતે ટકી રહેવું લોકોને એના પગલા વિશે પણ માહિતી અને તાલીમ આપવામાં આવશે યુદ્ધના સમયે મહત્વપૂર્ણ સ્થાનોને હુમલાથી બચાવવાનો પ્રયાસ કઈ રીતે કરવો ફેક્ટરીઓ અને અલગ અલગ જગ્યાઓ પર છુપાવવા માટેની ઝડપથી વ્યવસ્થાઓ કઈ રીતે કરવી આ બધા જ પ્રકારની તાલીમ આપવામાં આવશે આ સિવાય જરૂર પડીએ બ્લેકઆઉટની વ્યવસ્થા કરવામાં આવશે એટલે કે જો જરૂર પડે તો યુદ્ધ જેવી સ્થિતિમાં ઇલેક્ટ્રિસિટી એટલે કે વીજળી બંધ કરવામાં આવે જેના કારણે દુશ્મન દેશ ટાર્ગેટ ન કરી શકે આ મોકડ્રીલનો હેતુ લોકોને કોઈપણ પ્રકારની કટોકટી માટે તૈયાર કરવાનો છે આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહને એમની મુલાકાત કરી હમણાં એ એર ચીફ માર્શલ એ પી સિંહને મળ્યા નેવી ચીફ દિનેશ કુમાર ત્રિપાઠીને પણ મળ્યા છે આ સિવાય રક્ષામંત્રી રાજનાથસિંહે પણ જાગરણ મહોત્સવ જે દિલ્હીમાં યોજાયો હતો એમાં એક સંકેત આપ્યો છે સંકેત એવો આપ્યો છે કે તમે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાણો છો એમની કામ કરવાની કાર્યશૈલીને જાણો છો અને તમે એ પણ જાણો છો કે જે પ્રજા ઈચ્છે છે એ થશે એટલે સવાલ એ છે કે શું યુદ્ધ થવાની આ તૈયારી છે શું યુદ્ધના ભણકારા ભાગી રહ્યા છે મીડિયા રિપોર્ટ પ્રમાણે વાયુસેનાના વડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યુદ્ધની તૈયારીઓ વિશે માહિતી આપી છે રવિવારે થયેલી બેઠકમાં કહેવામાં પણ આવ્યું છે કે વાયુસેના દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે પશ્ચિમી સરહદ પર સંરક્ષણ નેટવર્ક સંપૂર્ણપણે સક્રિય છે છે અને રાફેલ પણ તૈયાર એપ્રિલે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ ઘણા કડક પગલાંઓ લીધા છે પાણી બંધ કરવામાં આવ્યું છે સિંધુ સંધિ જે જળ કરાર છે ત્યાર પછી ચિનાબનું પાણી બંધ કરવામાં આવ્યું જેના પછી બંને દેશો વચ્ચેનો તણાવ ત્યાર પછી સતત યથાવત છે

આ ગોળીબારનો કડક જવાબ આપી રહ્યું છે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં શું થાય છે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર